દાહોદમાંથી સામે આવેલા મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના બે પુત્રોની સંડોવણી ખુલ્યા બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ બચુ ખાબડ અને કોંગ્રેસ નેતા હીરા જોટવાની જુગલબંધીમાં નર્મદા જિલ્લામાં પણ ચારસો કરોડ રૂપિયાનું કૌભાંડ થયાના આક્ષેપો કરતો વિડીયો વાયરલ કર્યા બાદ હવે કોંગ્રેસ નેતાએ ચૈતર વસાવાના આરોપોને ફગાવી દીધા છે અને ઉલટું કહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા અને નર્મદા જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલના ભાગીદાર છે અને તેમની માહી નામની કંપની ચાલે છે તેવા આક્ષેપો કરતા હવે આ મામલો વધુ જોર પકડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. સાથે સાથે તેમણે એવું પણ કહ્યું છે કે આ તમામ બાબતો વિસાવદરની ચૂંટણીમાં કોંગ્રેસને હરાવવા માટે ભાજપને મદદ કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા ફેલાવવામાં આવી રહી છે. સાથે સાથે કોંગ્રેસના નેતા હીરા જોટવાએ આ મામલે હવે ધારાસભ્ય ચૈતર વસાવા સામે કોર્ટમાં માનહાનિનો દાવો દાખલ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જો શું કહી રહ્યા છે આ વિડીયોમાં.
હું હીરાભાઈ જોટવા જાહેર ખુલાસો કરું છું કે હાલ વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે એવા વખતે આપ પાર્ટીના ચૈતરભાઈ વસાવા બિનજરૂરી એક જલારામ કન્સ્ટ્રક્શનનો હું માલિક છું કે ભાગીદાર છું એવો આક્ષેપ કરે છે, ત્યારે મારે એટલું જ કહેવું છે લોકોને કે ચૂંટણી વિસાવદરની પ્રજા ઉપર મને વિશ્વાસ છે કે કોંગ્રેસને જીતાડવા માટે કટિબદ્ધ થઈ છે, ત્યારે આપ પાર્ટી ભાજપની બી ટીમ હોય એવી રીતે જ્યારથી કેજરીવાલ સાહેબ છૂટા ત્યારથી જોઈએ તો હરિયાણા હોય, જોઈએ તો દિલ્હી હોય કે નગરપાલિકાની ચૂંટણીમાં, ત્યારે એમના ઉમેદવાર ગઠબંધન છોડીને જ્યારે વિસાવદરની ચૂંટણી જાહેર ન થઈ હોય ત્યારે એમનો ઉમેદવાર પણ જાહેર કરે છે અને ભારતીય જનતા પાર્ટીને નિશાન બનાવવાને બદલે જ્યારે એક મંત્રી ઉપર તપાસ ચાલતી હોય, એની તપાસ કોંગ્રેસે કરાવડાવી હોય, ત્યારે યોગ્ય દિશામાં તપાસ ચાલતી હોય ત્યારે એમની સાથે મારું નામ જોડીને હું એમનો ભાગીદાર છું, લોકોનું ધ્યાન ભટકવા માટેનો મોટો પ્રયાસ કર્યો છે કે જે એમણે સીધે સીધું ભાજપને મદદ કરવાનો ઈશારો કરે છે. કારણ કે મંત્રીશ્રીના દીકરાની ધરપકડ થાય એ વખતે હું કે મારા કોઈ સમર્થકો એમાં હોય તો ચોક્કસપણે ધરપકડ થવી જ જોઈએ અને ઉજાગર થવું જોઈએ. એમ ન થતા જે તપાસને ડાયવર્ટ કરવા માટેનો જે એમણે ચેષ્ટા કરી એટલે જલારામની વાત કરીને પોતે વાત કરે છે, ત્યારે જે નર્મદા જિલ્લામાં જે ધારાસભ્ય છે ક્યાંની વાત કરું, એ વિસ્તારની વાત કરું, એ જિલ્લાની વાત કરું, તો છેલ્લા ત્રણ વર્ષમાં જે કંપનીઓ કામ કરે છે એમની તપાસની વાત નથી કરતા. મારી પાસે કોઈને કોઈ સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ચૈતરભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે, એમના નામની માહી નામની કંપની ચાલે છે. એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણ ની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે, એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ, કારણ કે એ કંપનીઓએ જ્યાં કામ કર્યા છે ત્યાં અને એ જિલ્લામાં ત્રણ વર્ષથી કામ થયા ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર થયો એવું હું નથી કહેતો, પણ આ પ્રેસના મીડિયા કહે છે કે એક પછી એક ખૂબ મોટું સાડત્રીસ કરોડનું કૌભાંડ આવ્યું એવું લખાઈને આવે મીડિયામાં. અરે આ તપાસ છે એમને પડતી મૂકીને પોતે એ જે ભાગીદાર છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખની હારે એ વાત છોડીને જ્યારે કોઈની ઉપર આંગળી કરે છે ત્યારે મારે એમને કહેવું છે કે ભ્રષ્ટાચાર જેણે કર્યો હોય એને પકડીને પૂરે, પણ કરોડોનો ભ્રષ્ટાચાર નથી થયો હશે કે નહીં થયો હોય એ કાગળ ઉપર છે, ત્યાંની ઓફિસને ખબર છે. પણ મને એ ખબર છે કે મને જે માનહાનિ પહોંચી છે, મારા એક કોંગ્રેસના સૈનિક તરીકે જે મારું માનહાનિ કર્યું એનો હું આજે એક સૌથી મોટા ખુલાસો કરું છું કે ગુજરાતમાં ન થયો એવડો ક્લેમ હું ચૈતરભાઈ વસાવા ઉપર કરવા જઈ રહ્યો છું, કરીશ. અને એમણે કોર્ટમાં એ પુરાવો આપવાનો છે કે મારી કંપની ક્યાં છે અને હું ક્યાં કોન્ટ્રાક્ટર છું અને ક્યાં ભ્રષ્ટાચાર કરું છું. પણ એ કરે છે, એમની જે વાત છે લોકમુખે એ દસ ટકા કરપ્શન કરે અને એ પણ એની મોડેલ ઓપરેટિવ છે કે અધિકારીઓ પાસેથી પૈસા લે, ડાયરેક્ટ એજન્સીઓ પાસે નહીં. એમના ખુલાસા એ કરે બધાને કે એ રૂપિયા ભ્રષ્ટાચાર કરવાનું છોડી દે અને જે સામાન્ય માણસને કે નાના અધિકારીઓને તતડાવા તતડાવતા જોવા મળે, દબાવતા જોવા મળે, એ વાત એને વ્યાજબી નથી. અને એ એમના ગુરુ જેમણે એમને એમને તૈયાર કર્યા એમના ના થાય, એ પ્રજાના શું થવાના, એ વાત પણ એમણે ભૂલવી ન જોઈએ. એટલે મારી વિનંતી અહીંયાથી સરકારના તંત્રને છે, સરકારને છે કે જ્યાં પણ બનાસકાંઠાથી લઈને ડાંગ સુધીના આદિવાસી પટ્ટામાં જ્યાં જ્યાં કામો થયા છે એ કામો માત્ર મનરેગા જ નહીં, તમામ પ્રકારના સરકારી કામોની તપાસ થાય અને જેટલા એ કામ ના કર્યા હોય, ભ્રષ્ટાચાર કર્યા એ જેલમાં જાય અને પ્રજા ને અલગ દિશામાં ન ફેરવીને આજના સમયમાં વિસાવદરની પ્રજા પણ ખૂબ સજાગ છે અને એ હંમેશને માટે અલગ જ વાત કરે છે, અલગ જ માણસને પસંદ કરે છે. આ વખતે કોંગ્રેસ જ્યારે જીતમાં હોય ત્યારે હાર ભાડેલી આપ પાર્ટી જ્યારે ભાજપને ખોળે બેસે છે અને કોઈ કહે છે મને કે આ ચૈતરભાઈ અને આ ઉમેદવાર છે જે હાલ વિસાવદરના, એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જવાની શરતે એમને પેલા ઉમેદવાર બનાવ્યા અને કદાચ એમને જીતાડી પણ દે, જેથી કરીને સત્યાવીસમાં આમ આદમી પાર્ટી સૌથી વધારે કોંગ્રેસને નુકસાન કરે. એટલે જ્યારે રાજકીય લડાઈ હોય ત્યારે કોઈની વ્યક્તિગત વાત ના કરે, એના માટેનો હું એમના સામે માનહાનિનો દાવો કરવા પણ જઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત.